હેલો મિત્રો, કેમ છો? આજે ફાજનુ શાક બનાવવાનું છે. ફાજ તોડવા માટે આવ્યા છો. એકદમ સરસ ફાજ છે. તમે ક્યારેય ફાજનુ શાક ખાધું છે તો કોમેન્ટમાં જણાવજો. એકદમ સારી સારી ફાજ જો, એકદમ કૂણા એકદમ પાંદડા હોય તેને તોડવાના છે. આજે આવ્યા છીએ આપા ઉપર તમને દેખાડું એકદમ કેવી સરસ એકદમ ફાંજ છે મિત્રો. ફાંજને આપણે તોડવાની છે. જોવા એકદમ એકદમ સરસ ઉપર છે આ ફાંજના વેલા. સારા સારા બધા પાંદડા તોડવાના છે આવા. જો એકદમ ઉપરના કૂણા કૂણા પાંદડા હોય ને તેમને તોડી લેવાના છે આવી રીતે. જુઓ, સરસ એકદમ કૂણા પાંદડા છે. આ કૂણા કૂણા પાંદડા તોડી અને ઘરે આજે લઈ જવાના છે. આ ઉપર બાવળની ઉપર જુઓ, એકદમ વેલા છે ફાંજના. આવા સરસ પાંદડા તોડી લેવાના છે. એકદમ બાવળ ઉપર ફેલાયેલી છે. અહીંયા અમારે છોકરો પકડીને ઊભો છે. શું બેટા પકડે છે? જબલું. આ જબલામાં જો વીણી લઈ જવાની છે અને અહીંયાથી ઉપર તોડવાની છે. આ બસ સરસ એકદમ પાંચ છે. નજીકથી તમને દેખાડી રહ્યો છું. આ બાજુ
હું શું કરું? હું તોડું.
તારે તોડવું છે? અમારો છોકરો કહે છે પપ્પા હું તોડું, તને કાંટા વાગે બેટા. અહીંયાથી તોડીને લઈ જવાના છે પાંદડા. આ બાજુ જુઓ, વીડિયો સારો સપોર્ટ કરતા રહેજો મિત્રો. ને આજના પાંદડા તોડવા છે અહીંયાથી. જુઓ સરસ એકદમ આ પાંદડા છે.
ખૂબ ધોળા કલરના આ ધોળા.
એકદમ કૂણા કૂણા પાંદડા વીણ્યા છે. અને આમાં ના ખાતર જોવે કાંઈ નહીં, આ કુદરતી છે. ચોમાસાની ઋતુમાં જ આ ફાંજ થતી હોય છે અને આનું શાક તો અવશ્ય ખવાય. આમાં વિટામિન ભરપૂર હોય છે. આમાં ગમે તેવા રોગો નાબૂદ થઈ જાય. એકદમ જોવા સરસ આવા પાંદડા હોય છે. આ નજીકથી દેખાડું તમને કે ખબર પડે આના પાંદડા ફાંજના કેવા હોય છે, આવા હોય છે.
હા, અમારો છોકરો દેખાડે જો, આવા ફાંજના પાંદડા હોય છે. તો ચલો મિત્રો, નેક્સ્ટ સુધી વિડીયો જોજો. આજે ફાંજનું સરસ મજાનું એકદમ શાક બનાવવાનું છે અને વિડીયોમાં તમને દેખાડીશું કેવી રીતે શાક બને છે, તેનું પૂરી માહિતી વિડીયોમાં આપીશું. લાસ્ટ સુધી વિડીયો જોજો અને અમારો ચેનલની અંદર પહેલી વાર વિડીયો જોતા હોય તો લાઈક, શેરને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સારો સપોર્ટ કરજો. હું છું આપનો રસિકભાઈ ઠાકોર. ચલો આગળ વિડીયો જોતા રહેજો. અહીંયા લાસ્ટમાં તમને દેખાડી દઉં, આવી રીતે પાંદડા હોય છે તેના અને તેનો વેલો પણ આવો હોય છે. જો એકદમ આવા ફાંજના વેલા હોય છે. ઉપર ઘણા પથરાયેલા છે ફાંજના વેલા. હવે ફાંજ લાવી અને ફાંજને જો હવે આવી રીતે સુધારી છે. એકદમ અળવીના પાંદડા જેમ સુધારવાની હોય છે આવી રીતે. અને પાંદડા એક સરખા હાથમાં ગોઠવવા પડે આવી રીતે. જુઓ, એક સરખા હાથ ઉપર બધા ઉપર ઉપર લઈ લેવાના પાંદડા અને પછી ચાકુ વડે તેને સુધારવાના છે. આ તેમને વેલા છે, ફાંજ આપણે તોડી લાવી હતી અને પાંદડા આવી રીતે આપણે સુધારીને રાખ્યા છે અને આવી રીતે કટિંગ હવે કરીશું આને ફાંજને. લાસ્ટ સુધી વિડીયો જોતા રહેજો. આજ ફાંજનું શાક બનાવવાનું છે જોરદાર, એકદમ ટેસ્ટી. કેવી રીતે ફાંજનું શાક બને વિડીયો દ્વારા તમને જોરદાર દેખાડીશું. આવી રીતે જોઈ શકો છો, ચાકુ વડે કટિંગ કરવાના. આવી સરસ એકદમ સુધારી દેવાની ફાંજને. આ પાંદડા છે એકદમ, જો આવી રીતે પાંદડાને સુધારી દીધા છે અને હજી અહીંયા પડ્યા છે ઘણા બધા, એને પણ એક એક પાંદડા તોડી અને સુધારવાના છે. પછી આપણે શાક તેનું બનાવવાનું છે. પાણીની અંદર ફાંજને એકદમ આપણે ધોઈ સરસ આવી રીતે પાણીને એમાં ધોઈ નાખવાની ફાંજના પાંદડાને અને આવી રીતે થાળની અંદર લઈ લીધા છે અને તેમની ઉપર હવે મસાલો નાખવાનો છે. જુઓ, હળદર, આવી રીતે હળદર નાખી દેવાની, પછી લાલ મરચું અંદર નાખી દેવાનું.
મરચું નાખે.
આ લાલ મરચું નાખેલું છે અને જરૂરિયાત પ્રમાણમાં મિત્રો આવી રીતે મીઠું નાખવાનું છે. અને બીજો મસાલો આવી રીતે અમારા વાઈફ મસાલો અંદર નાખી રહ્યા છે. આ હજી કાચા પાંદડા છે, તેની અંદર આવી રીતે મિક્સ નાખવાનો મસાલો. આ જુઓ, લસણ, ધાણા, આ ટોટલ મસાલો અંદર મિક્સ કરવાનો છે પાંદડાની અંદર.
આવી રીતે હાથ વડે કમ્પ્લીટ મિક્સ કરી દેવાનો અને પછી
થોડો
થોડો ચણાનો લોટ અંદર ઉમેરવાનો છે. આવી રીતે જુઓ, ચણાનો લોટ ઉમેરી દેવાનો બરાબર. જરૂરિયાત પ્રમાણે ચણાનો લોટ નાખવાનો છે ફાજની અંદર. જેવા આપણે લાગશે કે અળવીના પાંદડા હોય તેવા એકદમ દેખાઈ રહ્યા છે કટિંગ કરેલા. હવે શું ઉમેરવાનું છે અંદર?
બાજરીનો લોટ
હવે બાજરીનો લોટ નાખવાનો છે. જુઓ, આ બાજરીનો લોટ છે. બાજરીના લોટ, ચણાનો લોટ બંને મિક્સ કરો એટલે સરસ એકદમ ફાજનું શાક થતું હોય છે. આવી રીતે જરૂરિયાત પ્રમાણે ફાજના પાંદડાની અંદર બાજરીનો લોટ, ચણાનો લોટ મિક્સ નાખવાનો. આવી રીતે
લોટ બાંધી નાખવાનો.
જો હાથ વડે પાંદડામાં અંદર મિક્સ કરવાનો છે. ધીરે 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 હાથ વડે આવી રીતે મિક્સ કરવાના પાંદડા અને લોટને બંનેને, અને મસાલો અંદર આપણે નાખ્યો તેને મિક્સ કરી દેવાનો છે. આવી રીતે જોઈ શકો છો. અને ધીરે ધીરે જુઓ પાણી અંદર મિક્સ કરતા રહેવાનું. અંદર થોડું થોડું પાણી નાખતા રહો અને લોટને આવી રીતે બાંધવાનો છે. પાંદડા એકદમ
એકદમ વધારે પાણી નાખો તો આછો થઈ જાય ઢીલો.
એક એક હારે વધારે પાણી ના નાખવાનું, નહીંતર આછો લોટ થઈ જાય. તે માટે ધીરે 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 પાણી નાખતું રહેવાનું અને લોટને આવી રીતે હાથ વડે મિક્સ કરતા રહેવાનું છે. એકદમ મિક્સ કરી દેવાના છે આને. લોટ એકદમ બાંધીને તૈયાર કરી દીધો છે. જુઓ, ફાંજ અને લોટ બંને મિક્સ થઈ ગયા. જેવી આપણે ગવાની રોટલી બનાવે તેવી રીતે આને મિક્સ કરી દેવો. રીતે લોટ બાંધવાનો છે. હવે તેને ધીરે ધીરે હાથ વડે તેને આવી રીતે વણવાના છે. જુઓ કેવી રીતે દડા બનાવવાના છે. જુઓ, એનો આકાર આવો બનાવવાનો છે હાથ વડે. આવી રીતે હાથમાં એકદમ બનાવી રાખવાના છે. એક તમને બતાવી દઉં, આવી રીતે તૈયાર કરવાના છે. આ બની ગયા. આવી રીતે બનાવવાનો છે. આવી રીતે હાથ વડે વણી નાખવાના છે. જુઓ, આવી રીતે બધાએ બનાવી દેવાના છે. અહીંયા બનાવી દીધા છે એકદમ લોટમાં. આ લોટના બધાએ બનાવી દીધા છે. હવે તેને બાફવા મૂકવાના છે. એકદમ મસ્ત આ જુઓ હાથ વડે વણી અને તૈયાર કરી દીધા છે.
ચાયની વાંધો ચાયની મેલી કોણ.
ફાંજના વેલાને મિત્રો આવી રીતે જુઓ, આપણે વેલા હારે લાવે પાંદડા સાથે, એને આને તપેલીમાં મૂકી દેવાના છે. આવી રીતે તપેલીમાં નાખી દેવાના. જો આવી રીતે ગોઠવવાના છે. આવી રીતે ગોઠવ્યા પછી થોડુંક પાણી અંદર નાખવાનું છે, વધારે નહીં, ઓછું પાણી નાખવાનું. અને આ વેલા છે તેની ઉપર પાણી ના આવવું જોઈએ, કે ખરાબ થઈ જાય. તપેલીની અંદર આવી રીતે એક એક મૂકી દેવાનું છે. નીચે ફાંજના વેલા છે અને ઉપર આવી રીતે ગોઠવવાના છે. જો બાફવા માટે મૂકવાના છે. આવી રીતે ધીરે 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 એક સરખા એકદમ ગોઠવવાના છે ઉપર. આવી રીતે હાથ વડે ગોઠવતા રહેવાનું છે, એક સરખા ગોઠવવાના છે. આવી રીતે એક સરખા તપેલીની અંદર રાખી દેવાના છે. જુઓ, હવે ગેસ ઉપર આપણે તેને બાફવા માટે મૂકી દીધા છે.
મારો
આવી રીતે ઉપર ઢાંકી દેવાનું છે. કમ્પ્લેટ બફાઈ જાય પછી તેને વઘારના છે. એકદમ બફાઈને તૈયાર થઈ ગયા છે. જુઓ, એકદમ ચડી ગયા છે. અને હવે આપણે ચીપિયા વડે બહાર કાઢીશું. આ ચીપિયો છે, જુઓ, ચીપિયા વડે આ ગરમ છે એટલે આવી રીતે પકડવાના છે, તૂટી ના જાય ધીરે ધીરે. અને આ બહાર કાઢી આવી રીતે અહીંયા મૂકી દેવાના છે. એક એક અહીંયા બહાર કાઢી લેવાના છે. બફાઈ ગયા છે કમ્પ્લીટ. જુઓ, આ બાફેલા ખાવામાં પણ મજા આવતી હોય છે મિત્રો, એકદમ ટેસ્ટી લાગતા હોય છે આવી રીતે. હવે તેને અને કટિંગ કરી અને વઘારવાના છે. તપેલીની અંદરથી બહાર કાઢીને મૂક્યા છે ઠંડા થવા માટે. જો એકદમ બફાઈ ગયેલા છે. અને આપણે તપેલીની અંદર મૂક્યા હતા તેમના વેલા હતા. જો આ ફાંજના વેલા હતા. આવી રીતે મૂકવાના હોય તપેલીની અંદર, કેમ કે આ લોટના બનાવેલા હોય, ફાંજના પાંદડા અને લોટ બંને મિક્સ કરીને બાફવા મૂકવાના હોય. કેમ કે પાણી નીચે નાખવાનું હોય તે માટે ખાલી વેલા વગર આપણે મૂકીએ તો એ ઓગળી જાય, અંદર તપેલામાં ચોંટી જાય. આવી રીતે ફાંજના અંદર વેલા મૂકી દેવાના, પછી થોડુંક નોર્મલ પાણી નાખવાનું, તેના પછી આ ઉપર વણેલા મૂકી દેવાના છે. આ બફાઈને તૈયાર થઈ ગયા છે કમ્પ્લેટ એકદમ. અને આને હવે કટિંગ કરીશું ચાકુ વડે. આવી રીતે ચાકુ વડે નાના નાના પીસ કરવાના, આવી રીતે કાપી નાખવાના.
પણ હલે ને.
જો કેવા કટિંગ કરે છે, નાના નાના કટિંગ કરીને પછી તેને વઘારવા મૂકવાના છે. ઓકે, આવી રીતે આ બધા છે અને આવી રીતે કટિંગ કરવાના, નાના નાના પીસ કરી દેવાના છે. જો આ કટિંગ કર્યા, કટિંગ કર્યા પછી કેવા લાગે છે જો. અને બાફેલા ખાવા હોય તો પણ ખાઈ શકો છો. તેલ ગરમ થઈ ગયું છે એકદમ, અને હવે ઉમેરશું રાઈ. રાઈ ઉમેર્યા પછી એને મસાલો અંદર ફરીથી નાખવાનો છે. ફરીવાર હળદર, લસણ, મીઠું, મરચું આવી ફરીથી એકવાર મસાલામાં નાખવાનું છે તપેલીની અંદર વઘારવા માટે. આવી રીતે વઘાર તૈયાર કરવાનો છે. એકદમ સુગંધ આવી રહી છે જોરદાર. વઘાર એકદમ તૈયાર થઈ ગયો છે મિત્રો. મરચું એકદમ ચડી ગયું છે, જુઓ એકદમ સરસ કલર આવી ગયો છે. હવે તેને આપણે ફાજના અંદર નાખીશું, લોટના બનાવેલા. આવી રીતે ઉમેરી દેવાના છે. જો આ કટિંગ કરેલા છે, હાથ વડે વણેલા હતા લોટના. આવી રીતે ચમચા વડે તેને મિક્સ કરી દઈશું એકદમ. પાણી અંદર બિલકુલ નાખવાનું નથી. જે આપણે મસાલોનો વઘાર કર્યો છે, મરચાં, હળદર, લસણ, લસણ વધુ નાખવાનું જેથી કરીને સ્વાદ આવે. આવી આવી રીતે ચમચા વડે મિક્સ કરી દેવાના છે. જો એકદમ મિક્સ થઈ ગયા, કલર ચેન્જ થઈ ગયો. આ ફાજનું શાક બનાવ્યું ટેસ્ટી એકદમ. હવે આને આપણે ખાઈને ટેસ્ટ કરવાનો છે કેવો સ્વાદ આવે છે. જોરદાર ફાજનું શાક બનાવ્યું છે આજે, એકદમ ટેસ્ટી. બાજરાનો રોટલો અને ફાજનું શાક એકદમ ટેસ્ટી તૈયાર થઈ ગયું છે. જુઓ આપણે હવે ટેસ્ટ કરીશું અને કેવો સ્વાદ આવે છે.
રેડી.
તો મિત્રો આપણે આને ટેસ્ટ કરવાનું છે. જુઓ એકદમ શાક અને બાજરાનો રોટલો એકદમ ટેસ્ટી શાક બન્યું છે ફાજનું, એકદમ સ્વાદદાર એકદમ. જુઓ બાજરાના રોટલામાં ખાવાની મજા આવે છે જોરદાર એકદમ. તમે પણ આવું શાક બનાવજો અવશ્ય, એકદમ ટેસ્ટી. જોજો એકદમ જોરદાર બન્યું છે. મેં પણ સ્વાદ લીધો, તમે પણ અવશ્ય બનાવજો અને વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો.